Jamnagar 5 મદ્રેસાઓનું જામનગર શિક્ષણ અધિકારીની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. શિક્ષણ વિભાગના નિયમ મુજબ કુલ બિલ્ડિંગની પરવાનગી, ફાયર સેફટી અંગેના સાધનો તથા મંજૂરી છે કે નહીં તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. જિલ્લાની 5 પૈકીના 4 મદ્રેસાઓ બંધ હોવાથી શિક્ષણ અધિકારીની ટીમે નીલ રિપોર્ટ આપ્યો. એક મદ્રેસા જ્યાં ઇસ્લામિક શિક્ષણ ચાલુ છે, જેમાં સંપૂર્ણ મંજૂરીઓ છે, તેનું રોજ કામ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી.
આજરોજ જામનગર જિલ્લામાં મદ્રેસામાં જે અભ્યાસ કરતા બાળકો છે એનો સર્વે હાથ ધરવામાં આવેલો હતો અને રાજ્ય સરકાર તરફથી જે 4 મદ્રેસાઓની યાદી આપવામાં આવેલી હતી અને આ 4 યાદી પૈકી અમોએ એ મદ્રેસામાં જઈને તપાસ કરતા ત્યાં એક પણ બાળકો અભ્યાસ કરતા જોવા મળેલા નથી. આથી અમોએ ત્યાં રોજકામ કરેલું છે. અન્ય એક જગ્યાએ અન્ય જે અમને આપેલી યાદી પૈકી એ સિવાયની યાદીમાં અમોએ એક જગ્યાએ તપાસ કરતા ત્યાં મદ્રેસામાં અભ્યાસ કરતા બાળકો જોવા મળેલા અને આ બાળકોની યાદી છે અમોને મળેલી છે. અને એ સાથે સાથે એ મદ્રેસાનું જે મકાન બાંધકામનું જે બીયુપી પરમિશન છે એ અને ફાયર એનઓસી અને તમામ પ્રકારની વિગતો એમના દ્વારા અમને મળેલી છે, જે બરાબર માલુમ પડેલ છે. અને એ પ્રમાણે અમે આ અમારો રિપોર્ટ છે એ શિક્ષણ વિભાગને આપવામાં આવશે અને એને ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.